આપણે રોજ સવારે ઉઠીએ છીએ અને કદાચ પહેલો નિર્ણય એ જ લઈએ છીએ, આજે શું પહેરવું?
હમ
કપડાં. આ એટલી સહેજ વસ્તુ છે કે આપણે એના વિશે ભાગ્યે જ વિચારીએ છીએ. પણ જો આપણે એક ક્ષણ અટકીને ખરેખર આપણા શર્ટ કે દુપટ્ટાને જોઈએ તો એની પાછળ એક આખી દુનિયા છુપાયેલી છે. આજે આપણી પાસે જે સામગ્રી છે તે આપણને એ જ દુનિયાની સફર કરાવે છે. અને એની શરૂઆત એક નાની છોકરીના સવાલથી થાય છે અને આપણને વણાટ અને છાપકામની કળાના ઊંડાણમાં લઈ જાય છે.
બિલકુલ. આ ચર્ચાનો હેતુ માત્ર એ જોવાનો નથી કે કાપડ કેવી રીતે બને છે, પણ એ સમજવાનું છે કે એક સાધારણ દોરામાંથી એક કલાકૃતિ સુધીની સફર કેટલી અદ્ભુત છે. આપણે કાપડના, એમ કહી શકાય કે ડીએનએ એટલે કે તાણાવાણાથી માંડીને એની ઉપર કરવામાં આવતી સજાવટ સુધીના દરેક પાસાને સ્પર્શ કરીશું. આ માત્ર કોઈ ટેકનિકલ પ્રક્રિયા નથી, એમાં ઇતિહાસ, સંસ્કૃતિ અને માનવ સર્જનાત્મકતાનો સંગમ છે.
તો ચાલો આ તાણાવાણાને ઉકેલીએ અને જોઈએ કે રોજબરોજની વસ્તુઓમાં કેવી અસાધારણ વાર્તાઓ ગૂંથાયેલી હોય છે. તો આખી વાતની શરૂઆત થાય છે સાજિદા નામની એક નાની છોકરીથી. તેને એની બહેન તરફથી એક ખૂબ જ સુંદર ઓઢણી ભેટમાં મળે છે. અને આ કોઈ સામાન્ય ઓઢણી નથી, બરાબર ને?
જરાય નહીં. સામગ્રીમાં એનું વર્ણન બહુ સુંદર રીતે કર્યું છે. તેના પર સુંદર ભરતકામ અને આભલા લગાવેલા હતા. આ બે શબ્દો, એટલે ભરતકામ અને આભલા, એ પોતે જ ભારતની બે મહાન હસ્તકળાઓનો પરિચય કરાવે છે. ભરતકામ એટલે કે સોય દોરાની જાદુગરી અને આભલાકામ, જેમાં નાના નાના કાચના ટુકડાઓથી પ્રકાશને પકડીને કાપડને જીવંત કરવામાં આવે છે. આ માત્ર સજાવટ નથી, આ તો ગુજરાત અને રાજસ્થાન જેવા પ્રદેશોની ઓળખ છે.
હા, અને સાજિદા પર એની એટલી ઊંડી અસર થાય છે કે તે રાત્રે સૂતી વખતે પણ એના વિશે જ વિચારે છે. તેના મનમાં એક ખૂબ જ મૂળભૂત પણ શક્તિશાળી સવાલ જાગે છે. આટલી સુંદર ઓઢણી કેવી રીતે બનાવવામાં આવી હશે? મને લાગે છે કે આ જ સવાલ તમામ શોધ અને કળાનો પાયો છે. કોઈ વસ્તુને જોઈને માત્ર પ્રશંસા કરીને અટકી ન જવું, પણ એની બનાવટ પાછળની પ્રક્રિયાને સમજવાની જિજ્ઞાસા.
તમે સાચું કહ્યું. આ એક બાળકની જિજ્ઞાસા નથી, આ એક વૈજ્ઞાનિક અને એક કલાકારની દૃષ્ટિ છે. એ સમજવાની કોશિશ કે કોઈ વસ્તુ કેવી રીતે કામ કરે છે, તે કેવી રીતે બનેલી છે. અને આ જિજ્ઞાસા આપણને કાપડની દુનિયાના દરવાજા ખોલવામાં મદદ કરે છે.
તો આ જિજ્ઞાસાથી આગળ વધીએ. કાપડને સમજતા પહેલા એ પણ જોવું રહ્યું કે એક જ કાપડના કેટલા અલગ અલગ ઉપયોગ થઈ શકે.
સામગ્રીમાં એક રસપ્રદ વિચાર મુકાયો છે કે એક સીવ્યા વગરના કાપડના ટુકડાને, જેમ કે ઓઢણી, કેટલી રીતે પહેરી શકાય.
અને આ વિચાર કાપડની વૈવિધ્યતા દર્શાવે છે. ઉદાહરણ તરીકે, તેને લુંગીની જેમ પહેરી શકાય અથવા તો માથા પર પાઘડી તરીકે બાંધી શકાય. આનો અર્થ એ થયો કે કાપડ એ માત્ર કાપડ નથી, તે એક કેનવાસ છે. સંસ્કૃતિ, જરૂરિયાત અને વ્યક્તિગત શૈલી તેને અલગ અલગ રૂપ આપે છે. ભારતમાં સાડી એનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. એક લાંબો, સીવ્યા વગરનો ટુકડો જે સેંકડો રીતે પહેરી શકાય છે.
બરાબર. એનો અર્થ એ કે કાપડની ખરી ઓળખ તેના ઉપયોગથી પણ નક્કી થાય છે. પણ દરેક કાપડ એકબીજાથી આટલું અલગ કેમ લાગે છે? જ્યારે હું કોઈ શર્ટ ખરીદું છું ત્યારે હું માત્ર રંગ નથી જોતી, હું તેને સ્પર્શ કરીને જોઉં છું. એનો અનુભવ કેવો છે? આપણા અભ્યાસમાં પણ આ જ વાત પર ભાર મુકાયો છે, ખરું ને?
હા. કોઈ પણ કાપડને સમજવા માટે ત્રણ મુખ્ય માપદંડો છે. તેની રચના એટલે કે ટેક્સચર, તેનો રંગ, કલર અને તેની ભાત એટલે કે ડિઝાઇન. રચના એટલે સ્પર્શનો અનુભવ. શું તે રેશમ જેવું મુલાયમ છે, શણ જેવું ખરબચડું કે પછી ઊન જેવું ગરમ અને જાડું? આ રચના જ નક્કી કરે છે કે એ કાપડ કઈ ઋતુમાં અને કયા પ્રસંગે પહેરી શકાય.
અને રંગ અને ભાત તો તેની દૃશ્ય ઓળખ છે. કોઈ એક રંગ હોય તો કોઈમાં ભૌમિતિક પેટર્ન હોય, કોઈમાં ફૂલ પાનની વેલ હોય. આ ત્રણેય વસ્તુઓ ભેગી મળે ત્યારે કોઈ કાપડની આગવી ઓળખ બને છે. પણ આ બધામાં મને રચના સૌથી વધુ રસપ્રદ લાગે છે, કારણ કે તેનો સીધો સંબંધ કાપડની બનાવટ સાથે છે.
તમે બિલકુલ સાચા મુદ્દા પર આવ્યા છો. કાપડની રચના, તેનો સ્પર્શ, તેની મજબૂતી, આ બધું તેના મૂળભૂત બંધારણ પર નિર્ભર કરે છે. અને આ બંધારણને સમજવા માટે આપણે એકદમ નજીકથી, માઇક્રોસ્કોપિક સ્તર પર જોવું પડે.
અને એ માટે આપણી સામગ્રી એક સરળ રસ્તો બતાવે છે. કોઈ જાડું કાપડ અથવા કોથળો લઈને તેને ધ્યાનથી જુઓ. મેં આ પ્રયોગ કર્યો અને જે દેખાયું તે ખરેખર અદ્ભુત હતું. દોરાઓની એક જાળી, એક ગ્રીડ જેવું.
એ જાળી જ કાપડનું રહસ્ય છે. તેને તાણાવાણા કહેવાય છે. જે ઊભા દોરાઓ છે, જે તણાઈને ફ્રેમ પર ગોઠવાયેલા હોય છે, તેને તાણા એટલે કે વાર્પ કહે છે. અને જે આડા દોરાઓ છે, જે એક પછી એક તાણાની ઉપર નીચેથી પસાર થાય છે, તેને વાણા એટલે કે વિફ્ટ કહે છે. આ બે દોરાઓની ગૂંથણીથી જ દુનિયાનું દરેક વણેલું કાપડ બને છે. આટલો સરળ સિદ્ધાંત, પણ એની શક્યતાઓ અનંત છે.
ઓ, એટલે તાણાવાણા એ કાપડનો ડીએનએ છે એમ કહી શકાય. પણ શું માત્ર દોરાની આ ગોઠવણથી જ ફરક પડે છે કે દોરો કયા મટીરિયલનો બનેલો છે, જેમ કે કપાસ, રેશમ કે ઊન, તેનાથી પણ કાપડના ગુણધર્મો બદલાય છે?
ખૂબ સારો પ્રશ્ન.
જુઓ, બંને વસ્તુઓ મહત્વની છે. દોરાનો પ્રકાર, એટલે કે કપાસ છે, ઊન છે કે રેશમ, એ કાપડને તેની મૂળભૂત લાક્ષણિકતાઓ આપે છે, જેમ કે મુલાયમતા, ગરમી, વજન. પરંતુ એ દોરાઓને કેવી રીતે ગૂંથવામાં આવે છે, એટલે કે વણાટનો પ્રકાર, તે તેની રચના અને મજબૂતી નક્કી કરે છે. એક ઉદાહરણ આપું. તમારા જીન્સનું કાપડ જુઓ. તેમાં તમને ત્રાંસી રેખાઓ દેખાશે. તેને ટ્વિલ વીવ કહે છે. આ પ્રકારની ગૂંથણી કાપડને ખૂબ જ મજબૂત બનાવે છે. જ્યારે તમારા શર્ટનું કાપડ એ કદાચ સાદા વણાટ, એટલે કે પ્લેન વીવથી બનેલું હોય, જેમાં વાણાનો દોરો દરેક તાણાના દોરાની ઉપર નીચેથી પસાર થાય છે.
વાહ, આ તો મેં ક્યારેય વિચાર્યું જ નહોતું. મતલબ કે એક જ પ્રકારના કપાસના દોરામાંથી અલગ અલગ વણાટ દ્વારા તદ્દન જુદા જુદા ગુણધર્મોવાળા કાપડ બનાવી શકાય છે. આ જટિલ સિદ્ધાંતને સમજાવવા માટે આપણી સામગ્રીમાં કાગળના વણાટની એક પ્રવૃત્તિ આપી છે, જે ખરેખર ખૂબ જ અસરકારક છે.
હા, એ પ્રવૃત્તિ તાણાવાણાના સિદ્ધાંતને ખૂબ જ સરળતાથી, એમ કહીએ કે મૂર્ત સ્વરૂપ આપે છે. એમાં કરવાનું શું છે કે બે અલગ રંગના કાગળ લો, જેથી તાણા અને વાણા સ્પષ્ટ દેખાય.
અચ્છા.
એક પર ઊભી અને બીજા પર આડી રેખાઓ દોરીને પટ્ટીઓ કાપો, પણ છેડો જોડાયેલો રાખો. પછી એક કાગળની પટ્ટીઓને બીજામાંથી ઉપર નીચે પસાર કરીને ગૂંથો. પરિણામ શું મળશે? એક નાનકડી ચટાઈ.
અને આ સાદી કાગળની ગૂંથણી એ જ મૂળભૂત સિદ્ધાંત છે જેના પર આજે લાખો ડોલરના અત્યાધુનિક પાવરલૂમ મશીનો ચાલે છે. ફરક માત્ર ગતિ, ચોકસાઈ અને જટિલતાનો છે. આ એક જ સિદ્ધાંતે કેવી રીતે ઔદ્યોગિક ક્રાંતિને વેગ આપ્યો અને સમાજને બદલી નાખ્યો તે પણ એક રસપ્રદ પાસું છે. હાથસાળ પર કામ કરતા કારીગરથી લઈને મેન્ચેસ્ટરની મિલો સુધી પાયામાં તો આ તાણાવાણા જ હતા.
બરાબર. અને એ પ્રવૃત્તિ આપણને એ પણ શીખવે છે કે મોટા અને જટિલ મશીનો જે કામ કરે છે તેની પાછળનો વૈજ્ઞાનિક સિદ્ધાંત ઘણીવાર ખૂબ જ સરળ અને સુંદર હોય છે.
તો કાપડનું બંધારણ આપણે સમજ્યા. હવે પાછા સાજીદાની ઓઢણી પર આવીએ. તેની સુંદરતા માત્ર તેના વણાટમાં નહોતી, પણ તેના પર થયેલી સજાવટમાં હતી. કાપડ બની ગયા પછી તેને સજાવવાની વાત આવે છે અને એ માટે છાપકામ એક ખૂબ જ પ્રચલિત પદ્ધતિ છે. સામગ્રીમાં આના માટે પણ એક પ્રવૃત્તિ છે જે મને ખૂબ ગમી.
શાકભાજી વડે છાપકામ. હા, આ વિચાર જેટલો સરળ છે તેટલો જ સર્જનાત્મક છે. સામગ્રીમાં ખાસ કરીને ફુલેવર અને ભીંડાનો ઉલ્લેખ છે. આ પસંદગી પાછળ પણ એક કારણ છે. ભીંડાને આળો કાપવાથી એક કુદરતી ફૂલ જેવો પાંચ પાંખડીવાળો આકાર મળે છે અને ફુલેવરને કાપવાથી એક નાના ઝાડ જેવી રચના દેખાય છે. પ્રકૃતિએ આપણને તૈયાર બ્લોક્સ આપી દીધા છે.
અને પ્રક્રિયા પણ એકદમ સીધી છે. શાકભાજીને કાપો, તેના પર રંગ લગાવો અને કાગળ કે કાપડ પર છાપો. પોતાની આગવી ડિઝાઇન બનાવો. આ એક મજાની પ્રવૃત્તિ જેવું લાગે છે, પણ શું એનો કોઈ ઊંડો અર્થ છે?
ચોક્કસ છે.
આ પ્રવૃત્તિ એ પરંપરાગત બ્લોક પ્રિન્ટિંગ કળાનું એક સરળ સ્વરૂપ છે, જે ભારતમાં સદીઓથી પ્રચલિત છે. રાજસ્થાનનું સાંગાનેરી પ્રિન્ટ હોય કે ગુજરાતનું અજરક, બંનેમાં લાકડાના બ્લોક્સ પર કોતરણી કરીને તેનો ઉપયોગ છાપકામ માટે થાય છે. શાકભાજીનો ઉપયોગ એ જ સિદ્ધાંતને સમજાવે છે. એક સપાટી પર ડિઝાઇન કોતરીને તેને પુનરાવર્તિત કરવી.
આ એક રસપ્રદ જોડાણ છે. એનો અર્થ એ કે જ્યારે કોઈ આ પ્રવૃત્તિ કરે છે ત્યારે તે અજાણતા જ એક પ્રાચીન કળા સાથે જોડાઈ રહ્યું છે. પણ અહીં એક સવાલ થાય છે. આજના ડિજિટલ પ્રિન્ટિંગ અને ફાસ્ટ ફેશનના જમાનામાં, જ્યાં કમ્પ્યુટરથી કોઈ પણ ડિઝાઇન તરત જ કાપડ પર છાપી શકાય છે, ત્યાં આ હાથ વડે કરવામાં આવતી બ્લોક પ્રિન્ટિંગ જેવી કળાઓનું ભવિષ્ય શું છે? શું તે ટકી શકશે?
આ આ અત્યારના સમયનો સૌથી મોટો પડકાર છે. એક તરફ મશીન દ્વારા થતું ઉત્પાદન સસ્તું અને ઝડપી છે, એ સાચું છે. પણ બીજી તરફ હાથ વડે થતા છાપકામમાં એક માનવીય સ્પર્શ છે. દરેક છાપ થોડી અલગ હોય છે, તેમાં એક અપૂર્ણતાની સુંદરતા હોય છે. અ બ્યુટી ઓફ ઇમ્પરફેક્શન. તે એક જીવંત કળા છે. આજે પણ હજારો કારીગરોનું જીવન આ કળા પર નિર્ભર છે. અને હવે લોકોમાં પણ જાગૃતિ આવી રહી છે. તેઓ હેન્ડમેડ વસ્તુઓનું મૂલ્ય સમજતા થયા છે. એટલે ભવિષ્ય પડકારજનક છે, પણ નિરાશાજનક નથી.
સાચી વાત છે. કદાચ ટેકનોલોજી અને પરંપરા વચ્ચે સંતુલન સાધવાની જરૂર છે. હવે જો આ બધી બાબતોને જોડીએ તો સામગ્રીના અંતમાં આ પ્રવૃત્તિઓ પાછળનો હેતુ સ્પષ્ટ કરવામાં આવ્યો છે.
હા, અને તે હેતુ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ પ્રવૃત્તિઓનો ઉદ્દેશ્ય માત્ર વણાટ કે છાપકામ શીખવવાનો નથી. સામગ્રી સ્પષ્ટપણે કહે છે કે તે આપણાના આપણી પારંપરિક કળા સાથે જોડે છે. જ્યારે આપણે પોતાના હાથે કાગળ વણીએ છીએ કે ભીંડાથી છાપ પાડીએ છીએ, ત્યારે આપણે એ કારીગરોની મહેનત અને કૌશલ્યને વધુ સારી રીતે સમજી શકીએ છીએ, જેઓ આ કામ રોજ કરે છે.
અને બીજો મુદ્દો જે મને સૌથી વધુ ગમ્યો તે છે સર્જનાત્મકતા બતાવવાનો મોકો.
અહીં કોઈ સાચો કે ખોટો જવાબ નથી. તમે ગમે તે રંગ વાપરો, ગમે તેવી ડિઝાઇન બનાવો, તે તમારી પોતાની અભિવ્યક્તિ છે. તે આપણને યાદ કરાવે છે કે વિજ્ઞાન એટલે કે તાણાવાણાનું ગણિત અને કલા એટલે કે રંગ અને ભાતની પસંદગી એ એકબીજાથી અલગ નથી. બંને મળીને જ કોઈ સુંદર અને ઉપયોગી વસ્તુનું સર્જન કરે છે.
બરાબર, સાજીદાની ઓઢણીની જેમ. તેનું બંધારણ એ વિજ્ઞાન હતું, પણ તેના પરનું ભરતકામ અને આભલા એ કલા હતી. આ બંનેના સંગમથી જ તે અસાધારણ બની.
તો આપણે સાજીદાના એક સરળ સવાલથી શરૂઆત કરી અને કાપડના બંધારણ, તેના વણાટના પ્રકારો, ઔદ્યોગિક ક્રાંતિ સાથેના તેના સંબંધ અને છેવટે છાપકામ જેવી પરંપરાગત કળાઓ અને આધુનિક જગતમાં તેના સ્થાન સુધીની એક લાંબી સફર કરી.
આપણે જોયું કે કાગળ અને શાકભાજી જેવી સાધારણ વસ્તુઓ પણ આપણને કેટલા ઊંડા ખ્યાલો સમજાવી શકે છે.
આ ચર્ચાનો સાર એ જ છે કે જિજ્ઞાસા એ જ્ઞાનની ચાવી છે. આપણી આસપાસની દરેક વસ્તુ, પછી તે આપણો શર્ટ હોય કે રસોડામાં પડેલો ભીંડો, તેની પાછળ એક વાર્તા, એક વિજ્ઞાન અને એક કળા છુપાયેલી છે. જરૂર છે માત્ર તેને ધ્યાનથી જોવાની અને પ્રશ્નો પૂછવાની.
બિલકુલ. અને આ ચર્ચાના અંતે એક વિચારવા જેવો પ્રશ્ન મૂકીએ છીએ. આગલી વખતે જ્યારે કોઈ મનપસંદ વસ્ત્ર પહેરવામાં આવે ત્યારે એક ક્ષણ માટે અટકીને તેને ખરેખર જોવાનો પ્રયત્ન કરજો. માત્ર તેનો રંગ કે ફિટિંગ નહીં, તેના દોરાઓની જાળીને જોવાનો પ્રયત્ન કરજો, તેના સ્પર્શને અનુભવજો અને વિચારજો, આ સાધારણ લાગતું કાપડ આપણા સુધી પહોંચતા પહેલા કઈ લાંબી અને અદ્ભુત સફરમાંથી પસાર થયું હશે? તે એવી કઈ વાર્તા કહી રહ્યું છે જે કદાચ આજ સુધી આપણે સાંભળી જ નથી?